સુરતમાં નશાની સામગ્રીના ગેરકાયદેસર વેપાર સામે પોલીસે વધુ એક કડક કાર્યવાહી કરી છે. સરકારી પ્રતિબંધ હોવા છતાં ગુપ્ત રીતે વેચાતા ગોગો પેપરના કારોબારનો ભાંડો ફોડતા વરાછા પોલીસે એક ડેરીમાં જ ઓચિંતો દરોડો પાડ્યો હતો. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે વરાછા વિસ્તારની એક ડેરી પર તપાસ હાથ ધરવામાં આવી હતી. બહારથી દૂધ દહીંનો વ્યવસાય દેખાતો હતો, પરંતુ અંદર ખાને યુવાધનને નશાની આદતમાં ધકેલાતી પ્રતિબંધિત સામગ્રીનું વેચાણ થતું હોવાનું બહાર આવ્યું હતું. દરોડા દરમિયાન દુકાનમાંથી 50થી વધુ ગોગો પેપરના પેકેટ મળી આવ્યા હતા. આ પેપરનો ઉપયોગ મુખ્યત્વે માદક પદાર્થો સેવન માટે થતો હોય છે, જેના કારણે રાજ્ય સરકારે તેના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે. તેમ છતાં વધુ નફાની લાલચમાં કેટલાક વેપારીઓ કાયદાની અવગણના કરી આવા ધંધડા ચલાવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે તમામ જથ્થો જપ્ત કરી ડેરીના માલિકને સ્થળ પરથી અટકાયત કરી છે. આ પ્રતિબંધિત સામગ્રી ક્યાંથી લાવવામાં આવી હતી તેમજ આ પાછળ કોઈ મોટું નેટવર્ક કાર્યરત છે કે નહીં તે દિશામાં પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.